સત્તાની સનક ભલા કોને ના હોય, અને સત્તાની સનક જ્યારે માણસમાં આવે ત્યારે એનો દુરુપયોગ જ કરતો હોય છે. વાત કરીએ છીએ આપણે ગુજરાતની. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી સત્તા પક્ષ ભાજપના નેતાઓના અલગ અલગ પ્રકારના વિવાદો સામે આવતા રહ્યા છે. વધુ એક વિવાદ સુરત શહેરથી સામે આવ્યો છે. સુરત શહેરમાં ભાજપના પૂર્વ કોર્પોરેટર રાજુ અગ્રવાલ અને એમના જમાઈ મોહિત ખેતાને ચીટિંગનું કર્યું છે. તો અત્યારે અમે જ્યાં ઊભા છીએ એમ તસવીરોના માધ્યમ પર આપને બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે સુરતના પાંડેસરા વિસ્તારમાં જે પ્રતિભા ફેબ્રિક્સ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની છે, એમની સાથે ચીટિંગ કર્યું છે અને 69 લાખનું. અત્યારે આપ તસવીરો જોઈ શકો છો. પ્રતિભા જે ફેબ્રિક્સ લિમિટેડ જે નામની જે કંપની છે, અત્યારે અમે ત્યાં જ ઊભા છીએ અને આ કંપની સાથે જે ભાજપના પૂર્વ કોર્પોરેટર છે રાજુ અગ્રવાલ અને એમના જમાઈ મોહિત જે ખેતાન છે, એમને દ્વારા ચીટિંગ કરવામાં આવ્યું છે. આ મિલ દ્વારા ઇકો સેલમાં, સુરત પોલીસના જે ઇકો સેલ છે એની અંદર એક અરજી કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસે તપાસ આમાં શરૂઆત કરી હતી. બંને પક્ષના જવાબ લેવાયા હતા અને છેલ્લે આમાં ગુનો નોંધાયો છે. તો રાજુ અગ્રવાલ જે ભાજપના પૂર્વ કોર્પોરેટર છે, પર્વત ડુંભાલ વિસ્તારમાંથી રહી ચૂક્યા છે અને ભાજપના કેટલાક મોટા નેતાઓના નજીક પણ કહેવામાં આવી રહ્યા છે. તો એમના ઉપર આ મિલના માલિક દ્વારા એક ફરિયાદ કરવામાં આવી છે કે રાજુ અગ્રવાલે એમની પાસે જોબ વર્ક કરાવ્યું હતું અને જોબ વર્કના જે પૈસા છે એ એમની પાસેથી લેવાના બાકી નીકળે છે અને રાજુ અગ્રવાલ પાસેથી પૈસા લેવા માટે ઘણી વખત એમણે પ્રયત્નો કર્યા હતા. રાજુ અગ્રવાલે એમને અનેક પ્રોપર્ટીઓ પણ બતાવી હતી કે પૈસા ના આપી શકીએ તો તમને પ્રોપર્ટી પણ આપી શકીએ છીએ. તો પ્રોપર્ટી પણ ના આપી અને જે પૈસા લેવા નીકળતા હતા એ પૈસા પણ આપ્યા ન હતા અને છેલ્લે આ મિલના માલિક દ્વારા પોલીસની શરણ લેવામાં આવી હતી અને પ્રતિભા ફેબ્રિક્સના જે ડિરેક્ટર છે મહેન્દ્રભાઈ શર્માને જાણ થતાં તેમણે રાજેન્દ્ર કુમાર અગ્રવાલ અને તેમના જમાઈ સામે જે છે ફરિયાદ ઇકો સેલમાં કરવામાં આવી છે. તો હવે આ આખું કાનૂની દાવપેચ શરૂઆત થઈ છે. આ તો એક વાત માત્ર એક ઘટનાની છે, ચીટિંગની છે કે આ મિલવાળા સાથે ભાજપના પૂર્વ કોર્પોરેટર રાજેન્દ્ર અગ્રવાલે, રાજુ અગ્રવાલ પણ એમને નામથી ઓળખાય છે, એમને દ્વારા 69 લાખની ચીટિંગ કરવામાં આવી છે અને ચીટિંગની ફરિયાદ ઇકો સેલ કરી રહી છે. હાલ બંને જે આરોપી આમાં દર્શાવવામાં આવ્યા છે, બંનેની ધરપકડ કરવામાં નથી આવી છે. ઇકો સેલ તપાસ કરી રહી છે. પણ અમે જે શરૂઆતમાં જે વાત કરી હતી કે રાજુ અગ્રવાલ તો એક એક્ઝામ્પલ છે સુરતનો, પણ અત્યારે ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાંથી ભાજપના નેતાઓ દ્વારા દબંગઈના, ચીટિંગના, ક્રિમિનલ કેસોમાં સંલિપ્તતાના પણ જે મામલાઓ સામે આવી રહ્યા છે, એમાં વધુ એક મામલો સુરત શહેરમાંથી સામે આવ્યો છે, જ્યાં
અ, પ્રતિભા ફેબ્રિક્સ મિલના શ્રી સત્યદેવ મિશ્રા નાઓએ રાજુ અગ્રવાલ અને મોહિત ખેતાન વિરુદ્ધ વિશ્વાસઘાત છેતરપિંડી અંગેની ફરિયાદ નોંધાવેલી છે, જે એફઆઈઆર ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાલ ચાલુ છે.
શું ફરિયાદ છે આખી, કઈ રીતની વિગત છે એ ફરિયાદની?
પ્રતિભા ફેબ્રિક્સ મિલમાંથી રાજુ અગ્રવાલ અને ખેતાને પોતે ટેક્સટાઇલનું જે કપડું જે આવે એ લઈ અને પછી પોતે આ બાબતે નાણાં જે ચૂકવવાના થાય એ નાણાં ચૂકવ્યા નથી અને તેઓ સાથે છેતરપિંડી કરેલી છે.
રાજુ અગ્રવાલ, મોહિત ખેતાન વિશે કે બીજી કોઈ માહિતી ખરી? કોણ છે, શું છે?
અહીંયા અમારી સમક્ષ જે અરજી આવી એ અનુસંધાને જે તે વખત સમયે પણ એમને બોલાવવામાં આવેલા આ બાબતે અને એમણે પોતે જે પેમેન્ટ આપવાનું છે એ બાબતે પોતાની અસમર્થતા બતાવતા એમના વિરુદ્ધમાં આ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેટલાની છેતરપિંડી છે અને પોલીસે એને પકડવા માટે શું ચક્રો કર્યું?
રૂપિયા 68 લાખની આ છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ બાબતે કાયદાકીય જોગવાઈ મુજબ હવે તેમના વિરુદ્ધમાં આગળ કાર્યવાહી કરવામાં આવશે.
પર્વત ડુંભાલ જે વિસ્તાર છે, વોર્ડ છે મહાનગરપાલિકાનો, એમાંથી જે રાજુ અગ્રવાલ કોર્પોરેટર રહી ચૂક્યા છે ભાજપના, એમને દ્વારા અને એમના જમાઈએ મળીને આ એક મિલવાળાનું સાથે ચીટિંગ કર્યું છે. 69 લાખનું ચીટિંગ થયું છે અને એના સંદર્ભે હવે ફરિયાદ દાખલ થઈ છે ત્યારે ઇકોસેલ એની તપાસ કરી રહી છે. હવે ઇકોસેલ આ બંને આરોપીઓને ક્યારેક એની ધરપકડ કરશે એ જોવાનું રહેશે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.